અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં સુસાઇડ નોટને લઈને એફએસએલ રિપોર્ટ હવે આવી ગયો છે અને આ એફએસએલ રિપોર્ટને લઈને અનેક ચર્ચાઓ પણ વહેતી થઈ છે. તેવામાં અમિત ખૂંટની સુસાઇડ નોટને લઈને rajkot ગ્રામ્યના એસપી વિજયસિંહ ગુર્જરનું નિવેદન પણ સામે આવ્યું છે અને તેમણે આ એફએસએલ રિપોર્ટને લઈને શું વાત કરી છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. gondalનો ચકચારી કેસ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અત્યાર સુધી અનેક વળાંકો આવી ચૂક્યા છે. જોકે અમિત ખૂંટની સુસાઇડ નોટને લઈને એક મોટા સમાચાર આજે સામે આવ્યા છે. સુસાઇડ નોટનો એફએસએલ રિપોર્ટ છે તે આવી ગયો છે અને જેને લઈને અનેક ચર્ચાઓ પણ વહેતી થઈ છે. gondalના અમિત ખૂંટ આત્મહત્યા કેસને લાંબો સમય વીતી ગયો છે, પણ gondal police હજી સુધી રાજદીપસિંહ, અનિરુદ્ધસિંહ અને મિસ્ટર એક્સ એટલે રહીમ મકરાણીને શોધી નથી શકી. તેવામાં તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં સ્પેશિયલ પીપી અને આસિસ્ટન્ટ પીપીની નિમણૂક પણ કરવામાં આવી હતી. સ્પેશિયલ પીપી તરીકે ચેતન શાહ તેમજ આસિસ્ટન્ટ પીપી તરીકે હિરેન પટેલની નિમણૂક કરવામાં આવી છે. અગાઉ સેશન્સ કોર્ટ દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજાની આગોતરા જામીન અરજી છે તે રદ કરી હતી, તો સાથે જ પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહને મળેલી સજાની માફીનો હુકમ છે તે હાઈકોર્ટે રદ કરીને એક મહિનામાં જેલમાં સરેન્ડર કરવા હુકમ કર્યો છે. આ પહેલા કોર્ટે તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાના આગોતરાની જામીન અરજી પણ છે તે ફગાવી હતી. અમિત ખૂંટની સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ, અન્ય એક યુવતી અને સગીરાના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અમિત ખૂંટને આપઘાત માટે દુષ્પ્રેરણા આપવાનો ગુનો નોંધાયો. જો કે હવે આ સુસાઇડ not મામલે એફએસએલ રિપોર્ટ સામે આવી ગયો છે અને તેને લઈને શું કહી રહ્યા છે rajkot ગ્રામ્ય એસપી વિજયસિંહ ગુર્જર, તેમને સાંભળીએ.
એમાં અમિત ખૂંટ આપઘાત મામલામાં એફએસએલ તરફથી સુસાઇડ નોટનો રિપોર્ટ મળી ગયો અને નામદાર કોર્ટ તરફ એને ફોરવર્ડ કરવામાં આવ્યો છે. અને આમાં ત્રણ આરોપી હજુ પકડવાના બાકી છે, અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા અને રહીમ અબ્દુલ બલોચ. તો એની તપાસ અમારી ટીમ કરી રહી છે અને આ એફએસએલની રિપોર્ટ છે એની માહિતી આપી નહીં શકાય, કેમ કે હવે તપાસ ચાલુ છે અને રિપોર્ટ મળી ગઈ અને નામદાર કોર્ટ તરફ ફોરવર્ડ કરવામાં આવ્યો છે. અને સરકારશ્રી તરફથી આ કેસમાં સ્પેશિયલ પીપી શ્રી ચેતન શાહની નિમણૂક થઈ છે અને આસિસ્ટન્ટ સ્પેશિયલ પીપી તરીકે શ્રી હિરણ પટેલની નિમણૂક થઈ છે. બંને સાથે અમારી વાત થઈ ગઈ અને બંનેને કેસના કેસ સંબંધિત વિગતો આપવામાં આવી છે.
સાહેબ, આ સમગ્ર પ્રકરણની વાત કરવામાં આવે તો એક મીડિયાને માહિતી મળી છે, એફએસએલ રિપોર્ટ જે છે એમાંથી એક પેજમાં અક્ષર મેચ નથી થતા, તો પોલીસ શું કાર્યવાહી કરશે હવે આ મામલે?
આમાં એફએસએલની રિપોર્ટ રિપોર્ટ બાબતમાં કોઈ માહિતી આપવામાં નહીં આવશે હવે, કેમ કે તમામ ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ છે એન્ડ ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન ઇન્વેસ્ટિગેશનની જો પણ વાતો હોય એ શેર નહીં કરી શકાય. તો ઓફિશિયલી જેમ જેમ આપણામાં પ્રોગ્રેસ તમારી સાથે શેર કરી શકું, આ આપણે તમને આમંત્રિત કરીને શેર કરીશું.
કુલ કેટલી ટીમો અત્યારે કામે લાગી છે? ત્રણ આરોપી હજુ પણ ફરાર છે, કેટલા સમયમાં કઈ અંદાજ?
આપણ અમારે તાલુકાની અને એલસીબીની ટીમ આ પર કામ કરી રહી છે.
અમિત ખૂંટ આપઘાત કેસમાં આજે સવારથી જ એફએસએલ રિપોર્ટ આવી ગયો હોવાની ચર્ચાઓ શરૂ થઈ હતી અને આ રિપોર્ટમાં મિસમેચ હોવાની વાતો પણ ચર્ચાઈ રહી હતી. જોકે આ મામલે એસપી વિજયસિંહ ગુર્જરે ખુલાસો કરતા કહ્યું છે કે તેમની પાસે એફએસએલ રિપોર્ટ આવી ગયો છે અને કોર્ટમાં રિપોર્ટ મોકલી આપવામાં આવ્યો છે. જોકે આ કેસમાં Anirudhsinh જાડેજા, રાજદીપસિંહ જાડેજા અને રહીમ ફરાર હોવાથી આ રિપોર્ટ બાબતે કોઈ પણ માહિતી નહીં આપવામાં આવે. હાલ આ મામલે તપાસ શરૂ છે અને તપાસ બાદ જ જાણકારી આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આ રિપોર્ટને લઈને અનેક ચર્ચાઓ હાલ ચાલી રહી છે, પરંતુ પોલીસ દ્વારા આ મામલે સત્તાવાર રીતે કોઈ પણ જાણકારી નથી આપવામાં આવી, કારણ કે હજી આ કેસમાં ત્રણ આરોપી ફરાર છે. આ રિપોર્ટને લઈને હવે આગામી સમયમાં શું ખુલાસો થશે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર અહેવાલ જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. સાથે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન દબાવી લેજો, જેથી તમામ સમાચારના અપડેટ તમારા સુધી પહોંચતા રહે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.